કાશ્મીરમાં આતંકવાદ વકર્યો છે અને એના કરતાં પણ ગંભીર વાત એ વિસ્તર્યો છે એની છે. છેલ્લે જે કેટલાક હુમલા થયા, પાંચેક ઘટનાઓ હમણાં હમણાં બની થોડા દિવસોમાં, એ જમ્મુ સેક્ટરમાં આ આતંકવાદ ઘૂસી ગયો છે અને એ વધુ ચિંતાનો વિષય છે ભારત માટે. આતંકવાદીઓ મોટા ભાગે જે દાયકાઓથી જે પ્રવૃત્તિ ચાલે છે આતંકવાદની એ ખીણ વિસ્તારમાંથી, હવે જમ્મુ વિસ્તારમાં પગ પેસારો થયો છે, એ એક મોટી ચિંતા છે. બીજી સૌથી મોટી ચિંતા હવે નિષ્ણાતોને એ થઈ છે કે આ તમામ આતંકવાદીઓ પાસેથી જે ગન મળે છે, એન્કાઉન્ટરમાં જે મરી જાય છે પછી એમની પાસેથી જે ગન મળે છે એ અમેરિકન બનાવટની એમ ફોર કાર્બાઇન ગન છે. નમસ્કાર, આ એ જ ગનથી આપણા જવાનો શહીદ થઈ રહ્યા છે. આ ગન આતંકવાદીઓના હાથ સુધી કેવી રીતે પહોંચી એની આપણે વાત કરવાની છે. ઓરિજિનલી જોઈએ તો આ ગન અમેરિકન આર્મી જ્યારે અફઘાનિસ્તાનમાં ઘૂસી અને લગભગ બે દાયકા સુધી ત્યાં એમણે તાલિબાનને અંકુશમાં રાખવાની કોશિશ કરી અને આખરે એમાં સફળતા ન મળી અને એ બધા જ શસ્ત્રો અફઘાનિસ્તાનમાં મૂકીને રવાના થયા. મોટાભાગના શસ્ત્રો એમણે ત્યાં મૂકી દીધા અને એમાંથી આ ગન પાકિસ્તાનના કેટલાક હેન્ડલરો પાસે પહોંચી ગઈ છે અને પાકિસ્તાન પાસેથી, એના હેન્ડલરો પાસેથી આતંકવાદીઓ આ ગન મેળવતા હોય એવું હવે દેખાઈ રહ્યું છે. આ ગન આમ તો છૂટાછવાયા બનાવોમાં આતંકવાદીઓ જ્યારે એન્કાઉન્ટરમાં મરી જાય ત્યારે એમાં મળતી હતી. મસૂદ અઝહરના ભત્રીજા પાસેથી પણ આ ગન પકડાઈ હતી લગભગ સાતેક વર્ષ પહેલા. ભારતની આર્મી ઇન્સાસ ગન વાપરે છે, એની સામે આ ગન આતંકવાદીઓ વાપરવા માંડ્યા છે. એટલું જ નહીં, હવે એવું પણ જાણવા મળ્યું છે કે હમણાંના જે હુમલામાં એવી પણ ખબર પડી કે આ આતંકવાદીઓ બોડી વોર્ન કેમેરાનો પણ ઉપયોગ કરતા હતા. એટલે આતંકવાદની પ્રવૃત્તિ ટેકનોલોજીની રીતે પણ અત્યારે ભારતીય આર્મીને એક પડકાર ઊભો કરી રહી છે. અમેરિકન આર્મીમાં તો આ ગન લગભગ આમ એવું કહી શકાય કે ચારેક દાયકાથી છે. હવે આ ગન આતંકવાદીઓ પાસે હોય અને એની માટે આપણે ચિંતાનું કારણ કેમ છે? કારણ કે એની તાકાત બહુ ખતરનાક છે. આપણે એ પહેલાં સમજી લઈએ કે આ કેટલી તાકાતવાન છે ગન. દર મિનિટે સાતસોથી નવસો સિત્તેર જેટલા રાઉન્ડ એટલે કે ગોળી છોડી શકવાની ક્ષમતા છે.
છત્રીસો મીટર સુધીનું અંતર સુધી શૂટિંગ કરી શકે છે, જેની ઇફેક્ટિવ રેન્જ પાંચસોથી સાતસો મીટરની છે. ઉપાડવામાં એકદમ હળવી અને ખભે રાખીને ફાયરિંગ કરી શકાય છે. આ એમ ફોર ગનથી તમે જ્યારે વાર કરે છે આતંકવાદીઓ, ત્યારે એને જે ધક્કો લાગે છે એ ધક્કો ઓછો છે અને એની ચોકસાઈ થોડી વધારે છે. જમ્મુ કાશ્મીરના ભૂતપૂર્વ ડીજીપી એસપી વૈદે પણ એવું કહ્યું છે કે ઇવન બુલેટ પ્રૂફ વાહનમાં પણ આ અંદરના જવાનો વલ્નરેબલ બની જાય છે, એ બહુ ડેન્જર સાઇન છે. અને છેલ્લે, ભારતે ચેમ્પિયન્સ ટ્રોફીમાં પાકિસ્તાનમાં રમવાની ના પાડી છે. ભારતનું એવું સૂચન છે કે આ મેચો બધી દુબઈમાં થાય. ક્રિકેટથી માંડીને કાશ્મીર સુધી પાકિસ્તાનને અનેક પછડાટો મળી છે. એટલું જ નહીં, આતંકવાદને કારણે આખા દેશનું અસ્તિત્વ જોખમમાં આવી ગયું છે, છતાં પણ પાકિસ્તાન સમજતું નથી. સોમવારથી શુક્રવાર સુધી રાત્રે આઠ વાગે તમે જોતા રહો EDITOR'S VIEW. આવતીકાલે ફરી મળીએ. નમસ્કાર.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.